રાજકોટમાં ગુર્જર પ્રજાપતિ સમાજ દ્વારા જાજરમાન સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુર્જર પ્રજાપતિ સમાજ દ્વારા 39મો સમાજની વહાલુડીના વિવાહ મહોત્સવનું ભવ્ય આયોજન રાજકોટના નિલેશભાઈ સિયાણી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 24 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. લગ્નોત્સવમાં વૈદિક મંત્રોચ્ચાર અને લગ્ન ગીતોની રમઝટ બોલાવવામાં આવી હતી. દીકરીઓને સોના ચાંદીના દાગીના સહિત તમામ વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. લગ્નોત્સવમાં રાજકીય, સામાજિક આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહી નવદંપતીના આશીર્વાદ આપ્યા હતા. આ તકે પ્રજાપતિ સમાજના અગ્રણી અને સમાજના ભમાસા એવા અમદાવાદના નરેશભાઈ નાગજીભાઈ પ્રજાપતિએ સમૂહ લગ્નમાં તમામ 24 દીકરીઓને કરિયાવરમાં ફ્રીજની ભેટ આપી હતી. આ તકે નરેશભાઈ પ્રજાપતિ દ્વારા નવદંપતીને ભેટ અને સુખી જીવન માટે આશીર્વાદ આપવામાં આવ્યા હતા. પ્રજાપતિના ભામસા નરેશભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નોત્સવ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો.
અમારો સમાજ છે ને એ છેલ્લા આ 39મો સમૂહ લગ્ન છે. અમારા વડીલોએ પરંપરા ગોવિંદ બાપાએ આની જ્યોત જલાવેલી, પછી ઘણા બધા વડીલો સમૂહ લગ્ન કર્યા.
મનસુખભાઈ જરગોટિયા અહીંયા ઉપસ્થિત છે, આપણે એમને બુકે આપીને સન્માનિત કરીશું. વિનંતી કરીશ બળવંતભાઈ રોડિયાને
ગયા વખતે 38માં પણ મેં કર્યો હતો. એટલે સમાજ થકી હું પ્રમુખ છું, હેન્ડલિંગ મેં કર્યું હતું, બાકી સમાજનું કામ છે સમાજે કર્યું છે.
અત્યારે
આ વર્ષે સમાજે ખૂબ ઘણું બધું દાન આપ્યું છે.
પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે.
અમારા નરેશભાઈ પ્રજાપતિ દર વર્ષે ઓલ ગુજરાતમાં જ્યાં જ્યાં સમૂહ લગ્ન થાય છે ત્યાં દરેક દીકરીઓને 210 લીટરનું ફ્રીજ અર્પણ કરે છે.
ખરેખર સાક્ષાત અહીંયા મહાકુંભના દર્શન જ્ઞાતિ ગંગા રૂપી આ મહાકુંભ, એમાં તમે બધાએ ડૂબકી લગાવી છે.
એડવાન્સમાં જ જાહેરાત નરેશભાઈ કરતા હોય છે.
તમારે પ્રયાગરાજ જવાની જરૂર નથી.
અમારે 15-20 દિવસથી આ બધો કાર્યક્રમ ચાલુ હતો.
જેને આ જ્ઞાતિ ગંગા દ્વારા ડૂબકી લગાવી છે ને પ્રયાગરાજ જવાની જરૂરિયાત નથી.
નરેશભાઈ અમારા ગેસ્ટ બન્યા. અમે મોરબી ગયા હતા, ત્યાં સમૂહ લગ્ન હતા 2 તારીખે, ત્યાં પણ નરેશભાઈએ જાહેરાત કરી.
સરસ મજાનો મહાકુંભ અહીંયા ચાલી રહ્યો છે.
અને નરેશભાઈનું કહેવાનું એવું થતું હોય કે ગમે તેટલી દીકરી હોય, કદાચ 100 પણ કેમ નથી, એટલે નરેશભાઈ છે એ એક અમારા ભામાશા તરીકે ઉભરી આવ્યા છે.
આ 39મો સમૂહ લગ્ન મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અત્યારે 40મા સમૂહ લગ્ન મહોત્સવના દાતાઓ અત્યારથી જ આ પરિણીને મળી રહ્યા છે, આ કારોબારી એમ મળી રહ્યા છે.
ખૂબ મોટું સમાજમાં દાન આપે છે. અમને એમની એક પેટર્ન કહીને એક પેટર્ન છે એ બધી દીકરીઓને હમણાં જ વાત કરી નીતિનભાઈ અમારા એનાઉન્સરે, એમને એવું કીધું કે આ ફ્રીજનું ઉદ્દેશ શું છે, આ સોરી સુરેશભાઈએ, એટલે એમના સસરાએ એમને જ્યારે પહેલું ફ્રીજ આપ્યું તો એને મનમાં એવું નક્કી કરી લીધું કે હું મારા દરેક સમાજમાં જ્યાં સમૂહ લગ્ન થાય ત્યાં દરેક દીકરીઓને હું પ્રેઝન્ટમાં 210 લીટરનું ફ્રીજ આપીશ ગોદરેજ કંપનીનું.
એ એમનો વહીવટ બતાવે છે. એમનો વહીવટ છે સાફ સુથરો છે. એમના પર સમાજને વિશ્વાસ છે. 60 લાખ રૂપિયા જેટલું માતબર દાન આ સમૂહ લગ્નમાં મળ્યું છે. ત્યારે આવતા 40મા સમૂહ લગ્ન મહોત્સવમાં અત્યારથી દાતાઓ એડવાન્સમાં, હજી એની તારીખ પણ નક્કી નથી કે એનું દાન ડિક્લેર કરશે.
બહુ બહોળી સંખ્યામાં માણસો આવ્યા છે. અમે 20,000 માણસની રસોઈ બનાવી છે.
40મા સમૂહ લગ્ન મહોત્સવના જમણવારના દાતા તરીકે ઉપરા પરિવાર રવિભાઈ
સમાજ એક પર્વ જેવું માહોલ અત્યારે સર્જાઈ રહ્યું છે. ખૂબ મહેરામણ ઉમટી રહ્યો છે.
ઉપરા, એમના તરફથી, રવિભાઈ માધુભાઈ ઉપરા તરફથી 40મા સમૂહ લગ્ન મહોત્સવનું સંપૂર્ણ ભોજન સમારંભના દાતાઓ બન્યા છે.
સમાજે અમને ખોબલે ખોબલે દાન આપ્યું છે અને નરેશભાઈ જેવા ભામાશા અમે જેમ જેમ પૈસા માંગ્યા, જેટલા જેટલા પૈસા માંગ્યા, ખોબલે ને ખોબલે અમને દાન સમાજે આપ્યું છે.
એમને પણ એકવાર આપણે જોરદાર તાલીઓથી.
આ એક અમારા ગુર્જર પ્રજાપતિ સમાજ ગોળ પૂરતું જ હતું.
68 વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી યોગેશભાઈ ડાંગર પધારીએ.
અમે તો ઓપન હોય છે અમારે, પણ અમારે આ વર્ષે 24 દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા છે.
આપણે એમને આવકારીએ, વિનંતી કરીએ.
ના, હું અત્યારે ગમે જ્યાં સમૂહ લગ્ન થતા હોય ત્યાં ફ્રીજ મારા તરફથી હું લખાઈ દઉં છું. જેટલી છોકરીઓ એટલી, 50 છોકરીઓ, 100 છોકરીઓ, જે હોય કોઈ બી. ઉપદેશ તો એક જમાનામાં મારા ઘરે ફ્રીજ નહોતું, તો એ વખતે મારા સસરાએ ફ્રીજ આપેલું હતું. એ વખતે અમે ફ્રીજના ફોટા પાડતા હતા આખું ફેમિલી. એટલે પછી ત્યારથી નક્કી કર્યું બધી છોકરીઓને ફ્રીજ જ આપીએ કે આખી જિંદગી યાદ રાખે બધા, 7 વર્ષ સુધી તો યાદ રાખે કમસે કમ. બધાને આગળ આવવું જોઈએ અને બધાને સમૂહ લગ્નમાં સપોર્ટ કરવો જોઈએ. જે મીડિયમ માણસો છે એમને તે સપોર્ટ મળવો જોઈએ અને લગ્ન કરે તો સારું બધા માટે. હવે તો સમાજે નામ રાખ્યું, હું શું કરું, પણ દેવું છે મારા તરફથી છૂટ છે, જેટલું જોઈએ એટલું દાન હું આપી શકું છું.
ભાજપ વિચારધારા કન્વીનર ગુજરાતમાં.